તો મિત્રો સ્વાગત છે. યુટ્યુબની અંદર આ ફીચર કઈ રીતે કામ કરે છે અને આ ફીચર કઈ રીતે ચાલુ થાય છે અને એના માટે આપણે કઈ પ્રોસેસ કરવી પડે છે યુટ્યુબની અંદર અને એનાથી આપણને શું ફાયદો થાય છે કે નથી થતો, તો એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર સમજાવવાનું છું. ઘણી વખત આપણે યુટ્યુબની અંદર કોઈ પણ મિત્રો વિડીયો ચાલુ કરીએ એટલે તમને એક ઓપ્શન અહીંયા મળે જ છે મિત્રો, જો અહીંયા thanks બટનનું આભાર લખેલું અને જો ઇંગ્લિશમાં હશે તો thanks લખેલું હશે. તો હવે આ ઓપ્શનને મિત્રો એનેબલ કરવા માટે એટલે કે ચાલુ કરવા માટે શું કરવું પડે છે અને આ ઓપ્શન કઈ રીતે ચાલુ થાય છે અને એનાથી આપણને શું ફાયદો થાય છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર મિત્રો આપવાનું છું કે આ ફીચર જો અહીંયા દરેક ઓપ્શનો અલગ અલગ મળે છે, જુઓ તમે અહીંયા, તો એને આપણે ચાલુ કરવા માટે શું કરવું પડે અને એનાથી આપણને શું ફાયદો થાય છે. તો મિત્રો યુટ્યુબને લગતી તમારે કોઈ પણ માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી જશે. આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને ટાઈપની વિડીયો બનાવવામાં આવી છે. તમે યુટ્યુબર છો તો યુટ્યુબની દરેક માહિતી તમને મિત્રો હોવી જોઈએ અને યુટ્યુબની દરેક વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલી છે મિત્રો. તો એના માટે આપણે શું કરવાનું છે, સૌથી પહેલાં તો મિત્રો જોઈ લો આ ઓપ્શન તમને મળે છે યુટ્યુબની અંદર. ચલો અહીંયા યુટ્યુબને આપણે ઓપન કરીએ. આ યુટ્યુબને આપણે ઓપન કર્યું છે. આપણે કોઈ પણની વિડીયો, તમે મારી વિડીયો જોઈ રહ્યા છો તો નીચે એક ઓપ્શન મળતું હશે, આપણે કોઈ પણ એક વિડીયો આપણે પ્લે કરી લઈએ. તો આ વિડીયો મેં પ્લે કરી છે, બરોબર. આપણે વિડીયોની કોઈ જરૂર નથી જોવાની. તો અહીંયા સાઈડમાં એક ઓપ્શન મળશે તમને આભાર એટલે કે થેન્ક્સનું ઓપ્શન તમને આપણા વિડીયોના નીચે મળતું હશે. હવે એની અંદર આ ફીચર તમને મળે છે કે તમે મને ચાલીસ રૂપિયા નાખવા હોય તો નાખી શકો છો, સો રૂપિયા, બસો રૂપિયા અને વધુ તમારે એનાથી પણ વધુ રૂપિયા નાખવા હોય તો તમે અહીંયા જોઈ શકો છો છેલ્લામાં છેલ્લા તમે દસ હજાર રૂપિયા સુધીના અહીંયા પૈસા નાખી શકો છો, બરોબર છે, તમારા દ્વારા. એટલે આ પૈસા કઈ રીતે મને મળે, જેવી રીતે તમે ગૂગલ પ્લે દ્વારા તમે ટ્રાન્સફર કરો છો ને એવી રીતે તમારે પૈસા મિત્રો નાખવાના હોય છે. તમારા ગૂગલ પેમાંથી તમારા અકાઉન્ટમાંથી આ પૈસા કપાય છે, બરોબર. હવે મિત્રો એને એનેબલ એટલે અહીંથી તમારે જો દાખલા તરીકે આ ચાલીસ રૂપિયા મારે નાખવા છે, જો અહીંયા ચાલીસ રૂપિયા, બરોબર છે. આપણે ચાલીસની વાત કરીએ તો આ રીતે અહીંયા ચાલીસની અહીંયા વધુ ઉપર ક્લિક કરીએ, ખરીદી અને મોકલો એની ઉપર આપણે દાખલા તરીકે ક્લિક કરી લઈએ. હવે જેવું એની ઉપર ક્લિક કરશો એટલે સીધું અહીંયા કયું ઓપ્શન આવશે તમે અહીંયા ખુદ જોઈ લો. તો અમને તમને એક અલગ ઓપ્શન જોવા મળશે. તો અહીંયા જુઓ છો હમણાં નહીં અને યુપીઆઈ, મતલબ તમારી પાસે ગૂગલ પેટીએમ છે કે ફોનપે છે તો ડાયરેક્ટલી એનો તમારો પાસપોર્ટ અને તમારે રકમ કરશો એટલે સીધું તમે પેમેન્ટ તમારું છે ને મારા ત્યાં ટ્રાન્સફર થઈ જશે. એટલે મતલબ ગૂગલમાં ટ્રાન્સફર થાય છે, પણ આ એક ફોનપે અને ગૂગલ પે દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે. હવે આ ઓપ્શન કઈ રીતે ચાલુ કરવામાં આવે છે તો તમે મિત્રો વાત સાંભળી હશે કે ત્રણ હજાર સબસ્ક્રાઈબ, અરે એક હજાર સબસ્ક્રાઈબ ત્રણ હજાર વોચ ટાઈમથી ચેનલ મોનોટાઇઝન થાય છે, એની અંદર આ ફીચર તમારું ચાલુ થાય છે અને આ ફીચરથી તમે કમાણી કરી શકો છો. તો સમજી શકો છો કે અહીંયાથી આપણે ચેનલની અંદર ઓપન કરી લઈએ તો કોઈ પણ એક મારી ચેનલને હું ઓપન કરી લઉં તો આ ચેનલને મેં ઓપન કરી છે. તો એની અંદર તમને જો અહીંયા મારી જે ચેનલ અલગ છે એ તમને દેખાડી દઉં કઈ ટાઈપનું છે એની અંદર જે ફીચર. તો ચલો, આ ચેનલને આપણે ઓપન કરી લીધી છે. ઓપન કરીને કમાણી ઉપર આપણે ક્લિક કર્યું છે તો આ ચેનલની અંદર જે પહેલા નંબરના સ્ટેપ તમને મળે છે, અલગ અલગ ચેનલ મોનોટાઇઝન વખતે ત્રણ અલગ અલગ ચાર ઓપ્શન તમને મિત્રો મળે છે કે ચેનલ મોનોટાઇઝન કરવા માટે તમારે ત્રણ હજાર વોચ ટાઈમ અને પાંચસો સબસ્ક્રાઈબથી કે તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જાય છે. પણ જો તમે આવી રીતે પૈસા કમાવા માગો છો તો તમારે મિત્રો છે ને પાંચસો સબસ્ક્રાઈબ અને ત્રણ હજાર વોચ ટાઈમ બનાવવાનો છે, અથવા ત્રણ મિલિયન વ્યૂઝ અને પાંચસો સબસ્ક્રાઈબર હોય ને તો પણ મિત્રો આ ચેનલ તમારી મોનોટાઈઝ થઈ જાય છે ને જે એની અંદર આ ફીચર મળે છે. એટલે મિત્રો આપણા ગુજરાતની અંદર તો તમને ખ્યાલ જ છે, તમને મારી આ વિડીયો ગમે છે, પણ હું તમને કહું કે ચલો પચાસ ચાલીસ મારામાં ટ્રાન્સફર કરજો, શું તમે કરવાના છો મિત્રો? એટલે આપણે ગુજરાતની અંદર મિત્રો આ છે ને લાગુ નથી પડતું. તમારે ચેનલ મોનોટાઇઝન કરવી હોય ને ત્રણ હજાર વોચ ટાઈમ અને એક હજાર મતલબ પાંચસો સબસ્ક્રાઈબ તો તમે કરી શકો છો, પણ આપણી ચેનલની અંદર કોઈ પણ મિત્રો ચાલીસ પચાસ રૂપિયા ટ્રાન્સફર કરવાનું નથી. તમે સમજી શકો છો, આપણા ગુજરાતની અંદર લાગુ પડતું નથી. એટલે મેં ઘણી વખત મિત્રો વિડીયો બનાવેલી છે, thanks button કઈ રીતે ચાલુ કરવું એક વિડીયો બનાવેલી છે, નથી નહીં, પણ આપણા માટે મિત્રો કોઈ લાગુ પડતું નથી, એટલે હું વિડીયો નથી બનાવતો, કારણ કે આપણા દરેક ગુજરાતીને સબસ્ક્રાઈબ અને લાગુ પડતું હોય ને એ વિડીયો હું પૂરી બનાવવાની કોશિશ કરું છું. પણ જે ઓપ્શન આપણને કોઈ લાગુ જ નથી પડતું તો હું એની વિડીયો બનાવતો નથી. બાકી યુટ્યુબ ચેનલને લગતી તમારે કોઈ પણ માહિતી મેળવવી ને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાં મેં બનાવેલા છે ગુજરાતીમાં. અને જો તમે યુટ્યુબર છો અને યુટ્યુબની અંદર આગળ વધવું છે તો યુટ્યુબની નોલેજ આપણને ફૂલ હોવી જોઈએ, અને યુટ્યુબના નોલેજ ફૂલ વિડીયો જોવા માટે આપણી આ ટેકનિકલ જય ગોગા યુટ્યુબ ચેનલ છે, જેને તમે સબસ્ક્રાઈબ કરી લેજો, જેની અંદર તમે ટોટલ વિડીયો તમને ગુજરાતીમાં મિત્રો મળી રહેશે. તો ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ટેકનિકલ જય ગોગા, જેની અંદર યુટ્યુબને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.